નમસ્કાર, સાણોદા આદર્શ પ્રાથમિક શાળા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરે છે. હું જીયા.
હું દક્ષ.
કૃતિનું નામ પ્રાકૃતિક ટકાઉ ખેતી. હેતુ: વિદ્યાર્થી પ્રાકૃતિક ખેતી વિશે જાણે, સમજે અને અન્યને સમજાવે. સાધન સામગ્રી: વેસ્ટ પેપર, માટી, છાણ અને જુદા જુદા પ્રકારના બીજ. પહેલું, વર્મીવોશ. વર્મીવોશ એ એક કુદરતી દ્રાવણ છે જે પોષક તત્વો અને માઇક્રો ઓર્ગેનિઝમથી ભરપૂર હોય છે, જે પાકની વૃદ્ધિ માટે ખૂબ જ ઉપયોગી છે. તે ઇકો ફ્રેન્ડલી અને બિન વિષાક્તતા ધરાવતું ઉત્પાદન છે જે જમીનના આરોગ્યને સુધારે છે અને રોગ પ્રતિકારક બનાવે છે. વર્મીવોશનો ઉપયોગ પાન પર છંટકાવ અને જમીનના ખાતર તરીકે થઈ શકે છે. તે સસ્તું અને સરળતાથી ઘરે બનાવી શકાય છે. વર્મીવોશ તૈયાર કરવાના પગલાં: સૌપ્રથમ આપણે એક બેરલ તૈયાર કરીશું. તેને નીચે કંકરનું સ્તર નાખીશું, તેની ઉપર રેતી નાખીશું અને તેની ઉપર ખેતરનો કચરો નાખીશું. તેની ઉપર જુદી જુદી વનસ્પતિ, જુદી જુદી ફળ, ફળાદી તેના છિલકા નાખીશું. તેની ઉપર અળસિયા નાખીશું અને તેની ઉપર છાણિયું ખાતર નાખીશું. દરરોજ પાણીનો છંટકાવ કરીશું. 15 દિવસ બાદ વધારે પાણીનો છંટકાવ કરીશું અને વધારાના પાણીને વર્મીવોશ તરીકે ઉપયોગમાં લઈશું.
વર્મીવોશના ઉપયોગથી પાકમાં ફૂલ આવવાનો સમય ટૂંકો થાય છે અને માટીના પોષક તત્વોમાં વધારો થાય છે. ફોલિયર સ્પ્રે તરીકે ઉપયોગથી ખાતર અને કીટકનાશક બંને તરીકે અસર આપે છે. કીટનાશક કરતા શહેરી કે ગામના લોકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. 1 લીટર વર્મીવોશ બનાવવાનો ખર્ચ અંદાજે 5 રૂપિયા છે. ભલામણ: 200 લીટર પાણીમાં 10 લીટર વર્મીવોશ નાખી ખેતરમાં છંટકાવ કરવો.
બીજું, છાણિયો રસ. છાણિયો ખેડૂતો મોટા ભાગે છાણિયા ખાતરને ખેતરમાં નાખવાનું પસંદ કરે છે, પરંતુ આજે આપણે લઈને આવી રહ્યા છીએ પ્રવાહી છાણિયું ખાતર. આ ખાતર અતિ આધુનિક અને મોટા ખેડૂતોમાં ઝડપથી પસંદગી પામી રહ્યું છે. છાણિયા રસને તૈયાર કરવા પગલાં: સૌપ્રથમ આપણે એક બેરલ તૈયાર કરીશું. તેની નીચે કંકરનું સ્તર નાખીશું, તેની પર રેતી નાખીશું અને ખેતરનો કચરો નાખીશું. તેની ઉપર છાણિયું ખાતર નાખીશું અને દરરોજ પાણીનો છંટકાવ કરીશું. 10 દિવસ બાદ વધારે પાણીનો છંટકાવ કરીશું અને વધારાના પાણીને છાણિયા રસ તરીકે ઉપયોગમાં લઈશું.
છાણિયા રસના ફાયદા. ઘન છાણિયા ખાતરના બધા જ ગેરફાયદા અટકાવી શકાય છે. છાણિયો રસ સંપાદિત સ્વરૂપમાં બધા જ છાણિયા ખાતરના ગુણધર્મો અને પોષક તત્વો ધરાવે છે. સીધો પાન પર છંટકાવ કરવાના હોવાથી પોષક તત્વો તાત્કાલિક મળે છે અને તેમનો બિલકુલ વ્યય થતો નથી. છાણિયા ખાતરના ઉકરડા કરતાં ઓછી જગ્યા રોકે છે અને ઝડપી ખાતરમાં રૂપાંતરિત થઈ જાય છે. 1 લીટર છાણિયા રસને બનાવવાનો ખર્ચ અંદાજે 3થી 4 રૂપિયા છે. ભલામણ: 200 લીટર પાણીમાં 10થી 12 લીટર છાણિયો રસ નાખી ખેતરમાં છંટકાવ કરવો. જીવાત રસ. ત્રીજું, જીવાત અસ્ત્ર. ખેત ઉત્પાદન લઈને આવે છે જીવાત અસ્ત્ર, જે દરેક પ્રકારના ફૂગ, બેક્ટેરિયા સાથે સાથે જન્ય રોગો સામે રક્ષણ પૂરું પાડે છે. સાથે પાન ખાનારી ઈયળ, અન્ય રોગો સામે, અન્ય જીવતો સામે રક્ષણ પૂરું પાડે છે.
જીવાત અસ્ત્ર બનાવવાની પદ્ધતિ. સૌપ્રથમ આપણે એક બેરલ તૈયાર કરીશું, તેને કંકરનું સ્તર નાખીશું, તેની પર રખિયા નાખીશું, તેની પર ખાટી છાશ, લીમડાના પાન, મરચાંની ચટણી, ગૌમૂત્ર, ગાયનું છાણ અને 48 કલાક બંધ રહેવા દઈશું અને તેને દરરોજ પાણીનો છંટકાવ કરીશું. વધારાના પાણીને આપણે બંધ
લીટર પાણીમાં 10 લીટર જીવાત અસ્ત્ર નાખી ખેતરમાં છંટકાવ કરો. 1 લીટર જીવાત અસ્ત્ર બનાવવાનો ખર્ચ અંદાજે 50થી 60 રૂપિયા છે. આભાર.